નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું સંત અખૈયાજી સાહિત્ય કલા વૃંદ યુટ્યુબ ચેનલમાં. સંત અખૈયાજી સાહિત્ય કલા વૃંદના લેખિકા શ્રી દીપિકાબા પરમારની કલમે લખાયેલ માઇક્રોફિક્શન વાર્તા વેમો રજૂ કરે છે hardiksinhsolanki. ઘુઘા બાપાની ગરીબાઈ નેજવું કરીને ઊંચે તાકી રહી હતી. એમના ઠેર ઠેર કાણા પડેલા વસ્ત્રો એમના શરીરને વરસાદ સામે રક્ષણ આપવાનો વ્યર્થ પ્રયત્ન કરી રહ્યા હતા. આખી જિંદગી તનતોડ મહેનત કરીને એમણે શરીર પરની કરચલીઓ કમાઈ હતી. બંધ તો રહેતો નથી, બધોય કપાસ સડી જશે, કંઈ વેમો નહીં પાકે, સહાય નહીં મળે. મોટી ઉંમરે થયેલા પોતાના સંતાન રઘુ કરતા પોતાની જાતને આ પ્રશ્ન વધારે પૂછી રહ્યા હતા. ક્યાંથી વેમો પાકે બાપા, વરસાદ જાજો છે પણ પાણી તો આપણે એકના ખેતરમાં જ ભરાયું છે, કોણ જાણે શું થવા બેઠું છે. ઘુઘા બાપાની લાચાર ગરીબીએ નિસહાય નજરે કપાસ પર છાંટવાની દવા સામે જોયું. દવાની બોટલ લઈને ચાલતા થયા. અત્યારે ચાલુ વરસાદમાં ક્યાં દવા છાંટશો? ઘુઘા બાપા બોલ્યા, પણ એકાદો વેમો તો પાકવો જોઈશે ને. કહેતા એ ઘણી દૂર સુધી પહોંચી ગયા હતા. મિત્રો, દીપિકાબાએ વર્ણવેલ ખેડૂતોની મનોવ્યથા અને જમીની હકીકત ઓછા શબ્દોમાં ઘણું બધું કહી જાય છે. તો આશા છે કે આપને આજની આ ટૂંકી વાર્તા જરૂરથી ગમી હશે. ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સંત અખૈયાજી સાહિત્ય કલા વૃંદ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવતા વિડીયોમાં ફરી મળીશું કોઈ નવી રચના અને નવા અવાજ સાથે. ત્યાં સુધી રજા આપો. જય માતાજી, જય ભૂતનાથ દાદા.